તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની આગળ ટોટલ ડિટેલ મળશે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું જયેશભાઈનું ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે ફાર્મટ્રેક, તમે જોઈ શકો છો Farmtrek champion 42. મોડલની વાત કરું, 2024ના મોડલનું ટ્રેક્ટર, આખું શોરૂમ કન્ડિશનમાં, ઘર ઘરાવ, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગરના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ છે. કિંમત 5,15,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર ખેડા જોવા મળશે. ખેડા. ટ્રેક્ટર લેવા માટે જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈના 98254 વાળા નંબર પર કોલ કરી આ ફાર્માટ્રેક ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.